નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદથી ચેન્નઈ જતી ફ્લાઇટની ઘટના, એન્જિનમાં ખામી સર્જાતા ચેન્નઈ જતી ફ્લાઇટ પાછી લાવવી પડી. મહિલા મતદાનમાં ગુજરાત દેશમાં 15મા ક્રમે, પશ્ચિમ બંગાળ પહેલા નંબરે. એલિવેટેડ કોરિડોરનું કામ પૂર્ણતાની આરે, મેટ્રોને વસ્ત્રાલથી થલતેજ ગામ પહોંચતા 5 વર્ષ લાગ્યા, દિવાળી સુધીમાં છેલ્લા સ્ટેશન સુધી જશે. કુલપતિ સમક્ષ પડતર પ્રશ્નોને લઈને રજૂઆત, શૈક્ષણિક મહાસંઘની સીએસના લાભ, ઇન્ટરવ્યુ વિદ્યાર્થીઓના પ્રશ્નો અને કમિટીના પ્રશ્ન સહિતના મુદ્દે રજૂઆત. સુરત બેઠક બિનહરીફ કરતા જાહેર હિતની અરજી, હાઈકોર્ટમાં તાત્કાલિક સુનાવણીની મતદાતા તરીકે અરજદારની માંગ, કોર્ટે કહ્યું ઇલેક્શન પિટિશન દાખલ કરવી પડે. સમાચારોમાં વાત કરીએ તો યુજી નીટની પરીક્ષા આપવા માટે દેશભરમાંથી 24 લાખ વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશન થયા છે, જેની સામે 1.10 લાખ સીટો છે. ત્યારે રાજકોટ જિલ્લાના અધિક કલેક્ટર ચેતન ગાંધીના જણાવ્યા પ્રમાણે રાજકોટ જિલ્લામાં 7 કેન્દ્રો પરથી રવિવારે નીટની પરીક્ષા લેવામાં આવશે, જેમાં 7249 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. વડોદરા લોકસભાની બેઠક પર મતદાન વધે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા દર વખતે ચૂંટણી પહેલા મતદાન જાગૃતિના અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ અત્યાર સુધી યોજાયેલી ચૂંટણીમાં મતદાનની ટકાવારી જોતા વડોદરાના મતદારો નિરુત્સાહ રહ્યા છે. વડોદરા લોકસભા બેઠક પર અત્યાર સુધી યોજાયેલી ચૂંટણીમાં 65%થી વધુ મતદાન માત્ર 4 વખત નોંધાયું છે. વીજ પુરવઠો ખોરવાતા ત્યારે ગ્રાહકોએ વીજ કંપનીને રજૂઆત કે ફરિયાદ કરવા જહેમત કરવી પડે છે, જેથી ગ્રાહકો હેરાન થાય છે. તેમની પરેશાની દૂર કરવા વીજ કંપનીએ હેલ્પલાઇન સિસ્ટમને અપગ્રેડ કરવાનો નિર્ણય લીધો છે. અગાઉ માંડ 15 લાઇન હતી, પરંતુ સિસ્ટમને 100થી વધુ લાઇનો સાથે જોડી અપગ્રેડ કરાશે.
સતત ત્રીજા દિવસે શહેરમાં 40 ડિગ્રી તાપમાન સાથે હીટવેવની સ્થિતિ રહી હતી. લઘુત્તમ તાપમાન 26.4 ડિગ્રી નોંધાયું હતું. દિવસનો પારો સામાન્યથી 4 ડિગ્રી ઊંચો રહ્યો હતો. ગત રાત્રિ દરમિયાન 2 ડિગ્રીનો ઘટાડો થઈ તાપમાન 28.0 ડિગ્રીથી નીચે ઉતર્યું હતું. જો કે ઘટાડો થવા છતાં સૂકી હવાને કારણે બફારામાં રાહત મળી ન હતી. બીજી તરફ વાત કરીએ તો ધોરણ 10 બાર ડિપ્લોમામાં પ્રવેશ માટેની રજિસ્ટ્રેશનની તારીખ 13 જૂન સુધી લંબાવવામાં આવી છે. ડિપ્લોમાના બીજા વર્ષમાં પ્રવેશ માટે 15 મે સુધી લંબાવવામાં આવી છે. વર્કિંગ પ્રોફેશનલ ડિપ્લોમા કોર્સમાં બીજા વર્ષમાં પ્રવેશ મેળવવા માટે તારીખ 24 જૂન સુધી લંબાવવામાં આવે છે. તમામ કોર્સમાં મુદત વધારવામાં આવી હોવાથી નવી કામ ચલાઉ પ્રવેશ પ્રક્રિયાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચ સમક્ષ સુરતની ચૂંટણીને લઈને રજૂઆત કરવામાં આવી હતી. વકીલે જણાવ્યું હતું કે તે સુરતની ચૂંટણી સંદર્ભે જાહેર હિતની અરજી ઉપર તાત્કાલિક સુનાવણી ઈચ્છે છે, કારણ કે 7 મેના દિવસે રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારબાદ આ અરજીનો કોઈ મતલબ રહેશે નહીં. આ અરજી સુરતના રહેવાસી ભાવેશ પટેલ દ્વારા કરવામાં આવી છે, જે ત્યાંની લોકસભા બેઠકના મતદાતા છે. ચૂંટણી પંચ દ્વારા એક ઉમેદવારને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ સમક્ષ કેટલાક પડકાર પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી છે, જેમાં સીએસના લાભ, ઇન્ટરવ્યૂ, વિદ્યાર્થીઓના પ્રશ્નો, યુનિવર્સિટીની પ્રેક્ટિકલ અને થિયરીની પરીક્ષાના પ્રશ્નો, કામચલાઉ કમિટીના પ્રશ્નો સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. બીજી તરફ વાત કરીએ તો વસ્ત્રાલથી એપેરલ પાર્ક રૂટ પર 2019માં મેટ્રો ટ્રેન દોડાવાઈ હતી. ત્યારબાદ તબક્કાવાર મેટ્રો ટ્રેન થલતેજ સુધી થઈ હતી. જોકે થલતેજ ગામમાં આવેલા સંખ્યાબંધ મકાનો મેટ્રોના રૂટમાં નડતરરૂપ હોવાથી લાંબા સમય સુધી વિવાદોના કારણે મેટ્રોનું કામ અટવાયું હતું. જેથી થલતેજથી થલતેજ ગામ સુધીના 1.5 કિલોમીટરના રૂટનું કામ હવે પૂર્ણ થવાના આરે છે. 2024 લોકસભા ચૂંટણીમાં ગુજરાતના 4.94 કરોડ મતદાતામાંથી 48.46% એટલે કે 2.39 કરોડ મતદાર મહિલાઓ છે. દેશમાં યોજાયેલી 17 લોકસભા ચૂંટણીમાં એકમાત્ર 2019માં જ પુરુષ 67.01% કરતા મહિલા મતદાનનું 67.18% પ્રમાણ વધુ હતું, પરંતુ ગુજરાતમાં તેનાથી વિપરીત સ્થિતિ હતી. ગરમીને કારણે ફ્લાઇટોમાં ટેકનિકલ ખામી સર્જાવાની ઘટના વધતી જાય છે. સ્પાઇસજેટની અમદાવાદથી ચેન્નઈ જતી ફ્લાઇટ રવિવારે અને સોમવારના રોજ ઉડાન ભર્યાના થોડી ક્ષણો બાદ તેની પરત અમદાવાદ ડાયવર્ટ કરાઈ હતી, કેમ કે આ ફ્લાઇટ 28,000 ફૂટ પર હવામાં હતી ત્યારે એન્જિનમાં ખામી સર્જાઈ હતી. મામેરામાં 2.21 કરોડ રોકડા, 100 વીઘા જમીન અને 1 કિલો સોનું આપ્યું. હાલ દેશભરમાં લગ્નનો માહોલ ચાલી રહ્યો છે અને લગ્નના આ માહોલ વચ્ચે ઘણા બધા એવા શાહી લગ્નોની ખબર સામે આવે છે જેને જાણીને કોઈ પણ હરહર રહી જાય. ઘણા લગ્ન ચર્ચામાં આવી જતા હોય છે તો ઘણીવાર મામાઓ દ્વારા ભરવામાં આવતું મામેરું પણ ચર્ચામાં આવે છે. ત્યારે હાલ એવા જ એક મામેરાની ખબરે લોકોના હોશ ઉડાવી દીધા છે. રાજસ્થાનના નાગોર જિલ્લાના ધીંગસારા ગામમાં મહેરિયા પરિવારે 8 કરોડ 1 લાખ રૂપિયાનું મામેરું ભર્યું છે. આ મામેરામાં મોટી સંખ્યામાં લોકો સાથે મામા અર્જુન રામ મહેરિયા અને ભગીરથ મહેરિયા વાહનો સાથે મામેરું ભરવા માટે પહોંચ્યા હતા. લગભગ 2 કિલોમીટર સુધી વાહનોનો કાફલો ચાલતો હતો. આ મામેરામાં ભાઈઓ સેંકડો કાર, ટ્રેક્ટર, ઊંટગાડા અને બળદગાડા સાથે મામેરું ભરવા તેમની બહેનના ઘરે પહોંચ્યા હતા. આ મામેરામાં 2 કરોડ 21 લાખ રૂપિયા રોકડા રાખવામાં આવ્યા હતા. આ સિવાય એક થાળીમાં 1 કિલો 105 ગ્રામ સોનું તેમજ 14 કિલો ચાંદી રાખવામાં આવી હતી, જેની કિંમત લગભગ 8,80,000 રૂપિયા છે. તો ઘઉં ભરેલ ટ્રેક્ટર ટ્રોલી પણ આ મામેરામાં રાખવામાં આવી હતી. આ મામેરાની ચર્ચા એટલા માટે પણ ખાસ બની છે કારણ કે ભાઈએ તેની બહેન માટે 4 કરોડ 42 લાખ રૂપિયાની 100 વીઘા જમીન આપી છે. તેમજ ગુડા ભગવાનદાસ ગામમાં 50 લાખની કિંમતની 1 વીઘા જમીન પણ ભાઈએ તેની બહેનને આપી છે. મામેરામાં હજારો લોકોની હાજરીમાં ભાઈએ બહેનના ઘરે 8 કરોડ 1 લાખનું મામેરું ભર્યું અને હજારો લોકો તેના સાક્ષી બન્યા.
આ મામેરાએ તો ઇતિહાસ રચ્યો. હાલમાં નાગોર જિલ્લામાં આ અત્યાર સુધીનું સૌથી મોટું મામેરું છે. આ કાફલાને જેણે જોયો તે સ્તબ્ધ રહી ગયો, જ્યારે મામાના પરિવાર બેન્ડ અને ટ્રેક્ટરમાં તંબુઓથી સજ્જ અસંખ્ય મોટર બાઇકો સાથે મામેરું ભરવા માટે નીકળ્યો. આ કાફલામાં લક્ઝરી વાહનો, ટ્રેક્ટર, ટ્રોલી અને બળદગાડા સહિત 5000 લોકોએ ભાગ લીધો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત 2047ની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.